Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. ફરીવાર નવા માસના બીજા દિવસે સાંજે આપણે બધા પ્રભુની આગળ નમી શક્યા છે, નહીં? હાલેલુયા. અને ખરેખર આપણા ઈશ્વર બહુ મહાન ઈશ્વર છે. હું ઘરે રોજ રોજ કહું છું, રોજ, એવરી ડે, કેમ કે જે ઈશ્વર છે, જે પ્રભુ છે, જેમની પહેલા કે જેમના પછી કોઈ ઈશ્વર નથી. Hallelujah, praise the lord. પ્રભુ એવા પવિત્ર ઈશ્વર તમને પુષ્કળ આશીર્વાદ આપો. આજે સવારમાં જેમ તમારી સાથે હતા એમ સાંજના સમયમાં પણ તેઓ તમારી સાથે રહો. ઘણીવાર મનના વિચારો પ્રમાણે જેમ જેમ આગળ વધતા હોય, આપણું દુઃખ વધતું હોય, નહીં? કેમ કે આપણે પ્રશ્ન પરથી આપણા વિચારો અથવા આપણી દ્રષ્ટિ હટાવતા જ ના હોય. ઘણીવાર એક જીત હોય કે બસ મેં માગ્યું છે, મને મળે, મળે ને મળે છે. અને ઘણી બધી વખત એના લીધે નિરાશાઓ સાંપડે છે, કેમ કે આપણે જેવું વિચારીએ છીએ એવું આપણા ઈશ્વર વિચારતા નથી. એ આપણે બહુ સારી રીતના જાણીએ છીએ. ઈશ્વરની યોજનાઓ આપણે માટે દરેક સમયમાં સારી જ હોય છે, શ્રેષ્ઠ હોય છે. હાલેલુયા. પ્રભુની શ્રેષ્ઠ યોજનાઓ આપણે માટે બનાવી છે. મેં એક વખત કહ્યું હતું કે ઉત્પત્તિમાં આપણે શરૂઆતમાં વાંચીએ છીએ, પહેલો દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ, ચોથો દિવસ, પાંચમો દિવસ, છઠ્ઠો દિવસ અને સાતમો આરામનો દિવસ. હું જ્યારે એને વાંચું છું ત્યારે હું જોઈ શકું છું કે મારા જન્મના હજારો કરોડો વર્ષો પહેલા પ્રભુએ મારા માટે આજના દિવસ માટે શાકભાજી, વરસાદ, ખોરાક, હવા, ઉજાસ અને સૂર્યનું પ્રકાશ, રાત્રિ આરામને માટે, દિવસ મારું કામ કરવાના માટે, અંધારામાં ના રહેવા માટે અજવાળું, ને બધું જ પ્રભુએ બનાવ્યું છે. હાલેલુયા. પ્રભુનો આશીર્વાદ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ઈશ્વરનો આશીર્વાદ.
કોઈ પણ રીતે આપણને દુઃખી થવા દેતો નથી. એની પાછળ ઈશ્વરની અદ્ભુત યોજનાઓ હોય છે. હાલેલુયા. ઘણી બધી વાર માણસો જેને દુઃખ કહે છે, પ્રભુ એવા સમયમાં તૈયાર કરે છે. હું કોઈ મોટો માણસ નથી, હું તો બહુ સામાન્ય છું. અને મારા જીવનમાં હું સિંગલ થયો, સેપરેટ થયો, સિંગલ પેરેન્ટ બન્યો. એ દિવસથી 2014 સુધી એવા પ્રશ્નો જોયા, એવા દુઃખો જોયા, એવી મુશ્કેલીઓ જોઈ. એટલામાં જ ઘણા બધા ઓપરેશનો, ઉપરા ઉપરી ઓપરેશનો. 2006થી તો જાણે કન્ટિન્યુઅસ બેક ટુ બેક ઓપરેશનો થયા. પણ હું આજે જો વિચારું ને તો એ બધા દિવસો, એ વર્ષો જો ના હોત તો આજે પ્રભુમાં ના હોત. કેમ કે એટલી બધી ભૂલો કરી, પ્રભુએ સંભાળ્યો, પ્રભુએ નવું જીવન આપ્યું, પણ તો હું પ્રભુમાં નતો. હું જગતનું જીવન જ જીવતો હતો. જરા પણ ખોટું નહીં કહું કે ફક્ત ઈશ્વરથી દૂર એક જીવન જીવતો હતો. મેં ઘણી વાર કીધું હશે કે એવું નહોતું, હું ક્વાયરમાં પણ સેવા આલતો હતો અને ચર્ચમાં સેક્રેટરી પણ હતો. પણ જે ઈશ્વરનું જીવન જીવવું જોઈએ એનાથી દૂર હતો. ઘણા કે ના સારું કામ કરે છે, પણ એ માણસોની દ્રષ્ટિમાંનું સારું કામ હતું. ઈશ્વરની દ્રષ્ટિ પ્રમાણે સારું કામ હું જરા પણ નહોતો કરતો. એને વાલા મિત્રો, ઘણી બધી વાર દુઃખ સારું છે. વચન વાંચે કે હું દુઃખી થયો એ મારા માટે ગુણકારક બન્યું. અને મને યાદ છે 2013નો અંત અને 2014ની શરૂઆત, એટલા પ્રશ્નો જોયા, એટલી માંદગી જોઈ, દીકરીની એટલી બીમારી જોઈ, આર્થિક પ્રશ્નો, સંકટો, અને મમ્મીને પણ પ્રભુ મોંઘી જતા જોયા.
ત્યારે મને અહેસાસ થયો કે પ્રભુ, મારે શું શોધવાનું છે? મારે કેમનું જીવવાનું છે? મારે માટે તમે શું કહો છો? મારે જીવતા દેવને છોડીને ઘણા બધા લોકો જાય છે એમ પેલો પોપટો ચિઠ્ઠી કાઢે અને હાથની રેખાઓ જોઈને ભવિષ્ય વચનો બોલનાર લોકો પાસે જવાની જરૂર નથી. ઘણા જાય છે, વીંટી પહેરો ને પથ્થર રાખો ને આમ કરો ને પેલું કરો ને આવું રીતે. તમને નવાઈ લાગશે, પ્રભુ ભોજન લેનારા લોકો એવી લાઈનોમાં બેઠેલા જોયા છે મેં. પણ એ દુઃખના લીધે હું મેચ્યોર થયો, મને સમજણ પડી અને એ સમયોમાં વ્યસન છોડ્યું, તમાકુ, પડીકી, ચોક્કસ ક્યારેક ક્યારેક મદપાન પણ કર્યું છે એ જગતના દુઃખની અંદર કે એનાથી મને આનંદ મળશે, પણ મદપાનથી કોઈ આનંદ મળતો નથી. શરીરનું વ્યર્થ, પૈસાનું વ્યર્થતા અને શરીરની પણ વ્યર્થતા છે. શાંતિથી વિચારવાનો સમય મળ્યો, પોતાની ભૂલો ગણવાનો સમય મળ્યો, પ્રભુ તરફ પાછા ફરવાનો સમય મળ્યો. અને મિત્રો, મેં નવેસરથી પ્રભુને જીવન સોંપ્યું અને ફરી પાછો ના પડ્યો, આગળ વધ્યો. નાની નાની સેવાઓ શરૂ કરી. પછી બી પ્રશ્નો તો આયા, પણ ત્યારે પ્રશ્નો પ્રશ્નો નતા લાગતા. પ્રભુ છે ને. દ્રઢ વિશ્વાસ, હિંમત, પોતાના કરતા બીજાઓના માટે પ્રાર્થના કરવાની શરૂઆત કરી. પોતાના દુઃખને જોવા કરતા બીજાના દુઃખમાં તેમના સહભાગી થવાનું શરૂઆત કરી. બીજાઓને જે રીતે મદદરૂપ થવાય એ રીતે મદદરૂપ થવાની શરૂઆત કરી. અને જાણે પ્રભુએ એ સમય દરમિયાન મારા હૃદયમાં પ્રાર્થના મિનિસ્ટ્રીનો જન્મ આપ્યો. એક શરૂઆત થઈ, એક પ્રોસેસમાં આવ્યો, પ્રભુની આધીનતામાં આવ્યો. ઘણા મારા પર પ્રેમ રાખનારા મિત્રો છે એ મને કહે છે, 6 કલાકની ઊંઘ તો જોઈએ જ, પણ હું સવારે વહેલો 3:30, 3:45 વાગે ઉઠી જાઉં છું એવરી ડે.
ઘણીવાર રાત્રે ઊંઘ નથી આવતી, વિચારો પણ સતાવે નહીં, કેમનું થશે પ્રભુ? માણસનું મન તરત જાગે, ફરી એને ધમકાવીને પ્રભુ છે ને. ભલા મિત્રો, એવા સમયોમાં, નબળા સમયોમાં પણ શરીરના કમજોરીઓને પણ પ્રભુએ આશીર્વાદ આપ્યો અને એના દ્વારા પણ એવા શરીર સાથે પણ ગજબની સેવા કરી, શીખવાડી, ચાલતા શીખવાડ્યું, ઊભા રહેતા શીખવાડ્યું. મુશ્કેલીઓ છે, ઘણા ના કે છે આટલું કામ તમારા માટે સારું નથી, ઊંઘ ને આરામ પણ જરૂરી છે, આટલું સાચું બોલવું એ પણ તમારા માટે નુકસાનકારક છે. આપણે પ્રભુની સેવામાં છે નહીં. હું મોઢે કહી દઉં છું, જે કહેવાનું છે એનાથી બીતો નથી. આ નુકસાન એ થાય છે કે તેઓ વધારે મને નુકસાન કરે છે, આર્થિક રીતે નુકસાન કરે છે, મને સપોર્ટ કરનારને બધા તેઓ દૂર કરી દે છે, પણ પ્રભુને કદી તેઓ દૂર કરી શક્યા નથી. એનો મને ગર્વ છે. દરેક સમયે, એવા સમયોમાં પણ જ્યારે કશું નથી હોતું, ત્યારે પણ પ્રભુ તમારી સાથે વાત કરે છે. બેસ મારા દીકરા. હાલેલુયા. પ્રભુ રોટલી આજે પણ આપે છે. એ તિબેરિયસના કિનારે પ્રભુ કહે છે શિષ્યોને, લો નાસ્તો કરો, લો નાસ્તો કરો. તેઓ આવે છે કિનારે, ત્યારે શેકેલી માછલી અને રોટલી મૂકેલા હતા. આજે શેકેલી માછલી અને રોટલી તમારા માટે પણ તૈયાર છે. બસ પ્રભુની પાસે જવાની જરૂર છે. દુઃખમાં આનંદ કરવાની જરૂર છે, દુઃખમાં વિશ્વાસ કરવાની જરૂર છે. હાલેલુયા. નાની પ્રાર્થના સાથે આપણે સાધના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ.
પ્રભુ, તમારા બાળકો સાંજના સમયે કદાચ હતાશ છે, દુઃખી છે, નિરાશ છે, થાકેલા છે. પ્રભુ, જેમ શિષ્યોએ, જેમ યોહાનના 21મા અધ્યાયમાં લખવામાં, આખી રાત તેઓ મહેનત કરી હતી અને જેમ પ્રભુને કહ્યું, અમને મારી પાસે કશું નથી, એક પણ માછલી નથી, એમ તેઓ પોતાના કુટુંબમાં વાત કરી રહ્યા છે, હજી સુધી કશું થયું નથી. દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, થાકેલા છે, ગભરાયેલા છે. તમે એ સગળા લોકોની મુલાકાત લો, એમના ઘરમાં તમે પ્રવેશ કરો પ્રભુ. તેમના ખભા પર હાથ મૂકીને કહો, મારા દીકરા બીસ નહીં, મારા બાળકો બીસો નહીં, મારી દીકરી બીસ નહીં, હું જગતના અંત સુધી તમારી સાથે છું. હું જેમ મૂસાની સાથે હતો, આજે પણ એમ હું તમારા બધાની સાથે છું. આંસુઓને લૂછી નાખો પ્રભુ, આંસુઓને આનંદમાં બદલી નાખો. તમારા બાળકોને સતાવનારાથી બચાવો. તેમની જોબને, આવકના સાધનોને આશીર્વાદિત કરો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. તેમને તંદુરસ્ત કરો. તેમની વિરુદ્ધની ખરાબ બાબતોને તમે નાશ કરો. તેમનો આનંદને ચોરી જતી બાબતોને દૂર કરો. સ્થિર કરો, બેઠા કરો, નવા કરો. ઉંમરના લીધે થતા પ્રશ્નો દૂર કરો. સેવાઓને આશીર્વાદિત કરો. જોબને, બિઝનેસને આશીર્વાદિત કરો. ઘણા આત્માઓ જીતી શકીએ એવું થવા દો. તમારું રાજ્ય આવો પ્રભુ. હા પ્રભુ, પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય આવો. અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો. વિશ્વાસી ભાઈ બહેનો, સાંભળનાર, બીજાને મોકલનાર અને સેવા કરનાર સર્વ લોકોના ઘરોનું તમે ભરણ પોષણ કરો. અને જેમ દિવસે સાથે હતા એમ અત્યારે પણ સાથે રહો. અને હમણાંની અને આવતીકાલની બધી જરૂરિયાતો તમે તેઓને માટે પૂરી પાડજો પ્રભુ. કાલના વિશે તેમને કોઈ ચિંતા ના રહે એવા આશીર્વાદથી તમે અત્યારે તેમને ભરી દો પ્રભુ. નાના મોટા પાપ ગુનાઓ માફ કરો. સાંભળનારને, બીજાને મોકલનારને તમે પુષ્કળ આશીષિત કરજો. ફરીવાર નવી સવારમાં તમારું ભજન કંતડી લેવા માંગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.